Bharatendu Harishchandra આધુનિક હિન્દી સાહિત્યના પિતા, જેઓ હિન્દીમાં આધુનિકતાના પ્રથમ લેખક હતા. તેમનું મૂળ નામ હરિશ્ચંદ્ર હતું. ભારતેન્દુ એ તેમને મળેલ બિરુદ છે. તેમનો કાર્યકાળ એક યુગના સંગમ પર ઊભો છે. તેમણે સામાન્ય લોકોમાં જાગૃતિ લાવવા અદાલત દ્વારા સજા પામેલા કેદીઓ અંગેની વાતોને સામાન્ય લોકો સાથે જોડીને સામાજિક ક્ષેત્રે નવીનતાના બીજ વાવ્યા હતા. Bharatendu Harishchandraની આજે 138મી પુણ્યતિથિ છે. માત્ર 35 વર્ષની વયે તેમનું અવસાન થયું હતું. હિન્દીમાં મોટા પ્રમાણમાં અને ઘણી શૈલીઓમાં નિપુણતા ધરાવતા હરિશ્ચંદ્રને આધુનિક હિન્દી સાહિત્યના પિતા કહેવામાં આવે છે. હિન્દી સાહિત્યનો આધુનિક યુગ શરૂ કરવાનો શ્રેય પણ હરિશ્ચંદ્રને જાય છે. તેમજ હિન્દી પત્રકારત્વ, નાટક અને કવિતાના ક્ષેત્રમાં ભારતેન્દુ હરિશ્ચંદ્રનું યોગદાન નોંધપાત્ર રહ્યું છે. તેઓ એક ઉત્તમ કવિ, શક્તિશાળી વ્યંગકાર, સફળ નાટ્યકાર, સભાન પત્રકાર અને ગતિશીલ ગદ્યલેખકનો દરજ્જો ધરાવે છે. ભારતેન્દુ હરિશ્ચંદ્રનો જન્મ 9 સપ્ટેમ્બર 1850ના રોજ ઉત્તર પ્રદેશના કાશીમાં થયો હતો. તેમના પિતા ગોપાલચંદ્ર પણ એક સારા કવિ હતા.